જય માતાજી મિત્રોને, કે આજે હું એક દાદાની વાડી આવ્યો છું અને તે એ દાદાજીને જે દાદી છે તે 50 વર્ષથી અહીંયા રહે છે. ને મિત્રો, તમે જોઈ શકો છો, આ તેમની ઝૂંપડી નાની એવી જોઈ શકો છો. ને 2-2.5 વીઘા વાડી છે. 50 વર્ષથી અહીંયા ને અહીંયા રહે છે મિત્રો. 2-2.5 વીઘામાં કપાસ વાવે છે. આખી જિંદગી એમને અહીંયા કાઢી નાખી મિત્રો. તો મિત્રો જોઈ લો, એક દાદી બેઠા છે. આપણે એને પૂછવી કે દાદીજી, આપણે કેટલા વર્ષથી તમે અહીં રહ્યો છો?
અમે 40-50 વર્ષથી.
40-50 વર્ષથી. અને આ નાની એવી ઝૂંપડીમાં તમે રહ્યો છો?
હા, બે માણા રહી.
હા હા. અને તમારી જમીન કેટલી?
2.5 વીઘા.
એવું છે ને. તો જોઈ લો મિત્રો, તમારી ગા, આ દાદાજીની એમની ગા છે. ને જે દાદાજી છે ને તે પૂછ્યું તો ખડ વાઢવા ગયા છે.